જ્ઞાન એક જગ્યાએ કેન્દ્રિત થયું છે. આખા શરીરમાં વેચાયેલું જ્ઞાન હવ હવનું કામ કરે છે, આપણે ન કરીએ. અંદર લોહી બનાવવાનું કામ કરે છે, આંતરડા પચાવવાનું કામ કરે છે, રસ, રક્ત, માંસ, મેદ અને સપ્ત ધાતુ બનાવે છે, હાડકાં બનાવવાનું કામ ચાલુ છે, વાળ બહાર કાઢવાનું કામ ચાલુ છે, ચામડી બનાવવાનું કામ ચાલુ છે, હૃદય ધડકવાનું કામ ચાલુ છે, કિડનીનું કામ ચાલુ છે, લીવરનું કામ ચાલુ છે, ફેફસાનું કામ ચાલુ છે. શ્વાસ વિશે આપણે કાંઈ કરતા નથી. જે યોજના બનેલી છે એમાં શ્વાસોશ્વાસની ક્રિયા ઓટો સિસ્ટમમાં હાલે છે. આ બધું જ જે કામ જે જ્ઞાનથી, જે સમજથી ચાલી રહ્યું છે અંદર અને બહાર, સૂર્યનું ઉગવું, ચંદ્રની તિથિઓનું પરિવર્તન થવું, નક્ષત્રો તારામંડળોની ગતિઓ થવી, બે પ્રકારના ગ્રહણ થવા, ચંદ્રગ્રહણ અને સૂર્યગ્રહણ, પછી યુતિઓ થવી બધા ગ્રહોની, આ બધી જ ક્રિયા છે એ ગોઠવાયેલી છે. એની અંદર મારી અંદર હું એક વાળ નાનો કરવો છે, એક મોટો કરવો છે, ઉગાડવો છે, એ હું નથી કરી શકતો. આ આખું જ્ઞાન જ્યાં ભરેલું છે, જે જે સ્થાન ઉપર જે જે જ્ઞાન ભરેલું છે એ એનું કામ કરે છે. હું મારા સ્થાને જો ઘરમાં હોઉં, સ્ત્રી હોઉં તો રસોઈ બનાવું છું, પુરુષ હોઉં તો કમાવા જાઉં છું, હવ હવનું કામ કરી રહ્યા છીએ આપણે. એ રીતે જે બધું કામનું જે સમજણ આપે છે, જે જ્ઞાન થાય છે અને કામ વ્યવસ્થિત આપણે અગર કરાવે છે, એ જે જાણ છે એ જાણનું નામ જ જ્ઞાન સંપ્રદાય છે.